મહેશ વસાવા ભાજપમાં જોડાતા છોટુ વસાવાએ કર્યા છે પ્રહાર. લોકો એમની સાથે નથી તેઓનો તેનો ડર છે તેમને, તેવું કહેવું છે છોટુ વસાવાનું. તેઓનું કહેવું છે કે ભાજપ એકતરફી ચૂંટણી કરાવવા માંગે છે.
એ લોકોને મોટો ડર છે કે લોકો એમની સાથે છે નથી, એટલે આ બધાને ભેગા કરીને એક તરફી ચૂંટણી કરવા માંગે છે. એવી રીતના આજે ગાંધીનગરની અંદર જે ભરતી મેળો આજે ચાલી રહેલો છે, મારે ત્યાં પણ મારે ત્યાંથી પણ ગયા છે મારા પુત્રના બીજા બધા જે આગેવાનો અત્યાર સુધી ફાઈવ સિક્સ શેડ્યુલની વાત કરતા હતા એ બધા એ ભરતી મેળામાં ગયા છે. એટલે પ્રજાને હું સંદેશો આપવા માંગુ છું કે આ ખરેખર કાર્યકર નથી, પરંતુ આપણી ધરતી ને આપણું ખનિજ લૂંટવા માટે મોટા કોલુંદરોને સહકાર આપીને થોડો ભાગ પડાવીને આ સંપત્તિ પડાવવાની એક સાજિશ છે.